ઇન્ટરસ્ટેટ પણ આવી ગયા દીવ સાથેના અને અધર ડિસ્ટ્રિક્ટ સાથેના પણ આવી ગયા. એ
હા, તો એક કામ કરીએ હું.
નમસ્કાર દોસ્તો, આપને સાવધાન કરવા માગીએ છીએ થર્ટી ફર્સ્ટને લઈને. આપે કંઈક દીવ આવવાની તૈયારીઓ કરી હશે, પરંતુ પોલીસ છે તે આપના સ્વાગત માટે કંઈક અલગ પ્રકારની તૈયારી કરી છે. એમાં અત્યારે છે ગીર સોમનાથ જિલ્લાના ઉના નજીકનું તળ ચેકપોસ્ટ. આ ચેકપોસ્ટ છે જે દીવને અડીને આવેલું છે અને અહીંયા પર પોલીસ છે તેણે અત્યારે ચેકિંગ છે તે હાથ ધર્યું છે. સામાન્ય રીતે અહીંયા પર રેગ્યુલર કાયમી માટે ચેકિંગ થતું હોય છે, પરંતુ હવે અહીંયા પર વધારે ભાર મૂકવામાં આવ્યો છે. જે પોલીસ છે તે અહીંયાથી જે લોકો પસાર થઈ રહ્યા છે તેને શરાબની હેરાફેરી કરે છે કે કેમ તે મુદ્દે ચેકિંગ કરી રહ્યા છે. એટલું જ નહીં, અહીંયા પર જે ડ્રિંક કરીને આવનારા લોકો છે તેનું પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અને કંઈક આ પ્રકારના દ્રશ્યો છે જે દીવ નજીકની તળ ચેકપોસ્ટ છે જ્યાં જોવા મળી રહ્યા છે. આવી જ એક ચેકપોસ્ટ છે જેને માંડવી ચેકપોસ્ટના નામે ઓળખવામાં આવે છે. તો આ બંને ચેકપોસ્ટ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં પોલીસ દ્વારા અહીંયા પર અલગ અલગ પોલી રોડ છે ત્યાં ચેકપોસ્ટો ઊભી કરવાની તૈયારીઓ ચાલી રહી છે. ગીર સોમનાથ એસપીનું કહેવું છે કે એટલા ચેકપોસ્ટો છે તે રોડ ઉપર રાખવામાં આવશે, જેને લઈને ડ્રિંક કરનારા લોકો છે તેને દબોચવામાં આવશે. ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરનારા લોકો ઉપર ખાસ કરીને નજર રાખવામાં આવશે. હથિયારોની હેરાફેરી થાય કે કેમ, દારૂને દીવથી ગુજરાતમાં ઘુસાડે છે કે કેમ, આ તમામ મુદ્દે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો અગર આપ પણ અહીંયાથી દીવ આવવાના હોય અને અહીંયાથી થર્ટી ફર્સ્ટની મજા માણવા આવતા હોય તો સાવધાન થઈ જજો, કારણ કે કંઈક પોલીસનું આ પ્રકારનું ચેકિંગ છે તે અહીંયા પર થઈ રહ્યું છે. હવે થર્ટી ફર્સ્ટને લઈને ગુજરાતની ચેકપોસ્ટો ઉપર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે અને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પરંતુ અત્યારે અમે દીવ ચેકપોસ્ટ પર છે, મતલબ કે આ દીવની ચેકપોસ્ટ છે અને આ પણ દીવના તળ નજીકની દીવની ચેકપોસ્ટ છે, જ્યાં દીવ પોલીસ છે અને દીવ એક્સાઇઝ ડિપાર્ટમેન્ટ છે, એ બંને છે તેને અહીંયા પર ચેકિંગ હાથ ધર્યું છે. કહેવાનો મતલબ એ છે કે કદાચ જે લોકો દીવથી દારૂ લઈને પસાર થતા હોય અથવા તો દારૂની હેરાફેરી કરતા હોય છે તેને અહીંયાથી પાસ થવાનું હોય છે, તો અહીંયા પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. એક્સાઇઝ વિભાગ છે તે ઘણી વખત અહીંયાથી પણ શરાબનો જથ્થો છે તે પકડતી હોય છે અને તેના જ ભાગરૂપે કંઈક આ રીતે અહીંયા પર દારૂનું ચેકિંગ છે તે થઈ રહ્યું છે. કહેવાનો મતલબ એ છે કે આની આગળ થોડે દૂર ગુજરાતની ચેકપોસ્ટ છે, પાંચસો મીટર દૂર વચ્ચે એક ગેટ છે. ગેટની આ તરફ દીવ પોલીસ તપાસ કરી રહી છે અને ગેટની પેલી બાજુ ગુજરાત પોલીસ છે તે ચેકિંગ કરી રહી છે. મતલબ કહેવાનો એ છે કે થર્ટી ફર્સ્ટને લઈને આ બંને ચેકપોસ્ટો છે, દીવની અંદર પણ અત્યારે ચેકિંગ ચાલી રહ્યું છે અને ગુજરાતની જ્યારે દીવ આપ છોડો છો તો ગુજરાતની હદમાં જ્યારે પ્રવેશ કરો છો ત્યાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
ગઈ તારીખ ચોવીસથી એકત્રીસ સુધી માન્ય ડીજી સાહેબની પણ ડ્રાઈવ છે અને અમે વાહન ચેકિંગ જે જિલ્લાના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે એમાં ઇન્ટરસ્ટેટ પણ આવી ગયા દીવ સાથેના અને અધર ડિસ્ટ્રિક્ટ સાથેના પણ આવી ગયા. એ તમામ એન્ટ્રી એક્ઝિટ ચેકપોસ્ટ ઉપર પોલીસનું ડિપ્લોયમેન્ટ અને પોલીસનું વાહન ચેકિંગ ચાલુ કર્યું છે. આ સંદર્ભે વધારે અમારું ફોકસ જે છે એ drink and drive, rash driving અને એ ઉપરાંત કોઈ અન અનઓથોરાઇઝ વસ્તુ લઈને ગુજરાતમાં ન આવી જાય એના માટેની કાર્યવાહી અમે કરવા જઈ રહ્યા છીએ. ટોટલ ચૌદ ચેકપોસ્ટ ગીર સોમનાથ જિલ્લામાં અમે ઊભી કરી છે અત્યાર સુધીમાં અને એ એ એ ચેકપોસ્ટ બધી એકત્રીસ તારીખે મોડી રાત સુધી ચાલુ રહેશે. આપ સૌ મિત્રો દ્વારા મારી અપીલ છે લોકોને પણ કે સેલિબ્રેશન કરે એનો વાંધો નથી, પણ સેલિબ્રેશનમાં ક્યાંય જે છે કે કાયદાનો ભંગ ન થાય એ તમામ લોકોની નાગરિક તરીકે એ જાળવવાની ફરજ પડશે.